I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના લીમડી પ્રાથમિક શાળાના પટાંગણમાં ધરતી આંબા જનજાતીય ઉત્કર્ષ અભિયાન કાર્યક્રમ ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને યોજાયો. મળતી માહિતી મુજબ, ભારત સરકારશ્રીના આદિવાસી નાગરિકોના વિકાસને વેગવંતો બનાવવા ઝાલોદ તાલુકાના લીમડી પ્રાથમિક શાળાના પટાંગણમાં અને માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના હસ્તે ધરતી આંબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ દરમિયાન અલગ અલગ યોજનાઓના લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા તેમજ ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી, ઝાલોદ મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા health officer Shri doctor Tushar Bhabhor, તાલુકા હેલ્થ સુપરવાઇઝર શ્રી સંગાડા, આકે વરોડના મેડિકલ ઓફિસર શ્રી તેમજ પ્રાથમિક આકેના તમામ સ્ટાફે હાજર રહી આરોગ્યલક્ષી તમામ સેવાઓ આપવામાં આવી હતી, જેમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય card, N C D screening, sickle cell test, general O P D વગેરેની સેવાઓ આપવામાં આવી હતી. આ નિમિત્તે મોટી સંખ્યામાં વિવિધ ગામોના લોકોએ લાભ લીધો હતો અને લાભાર્થીઓને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.